હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આજે છે રવિવાર, સન્ડેનો દિવસ. કામ તો આવી ગયું છે પણ જવાનું છે બારે. ના ભાઈ તૈયાર થઈ ગયા છે. હાલે લાઈક કરવાનું કહી દે.
લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, લાઈક કરો.
જો હાલો કહી દો લાઈક કરો, લાઈક કરવાનું કહી દે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, લાઈક કરો.
તો હાલો ફેમિલી, આપણે જઈએ બારે. અને આજે શું છે તમને કહું, આજે છે હિર્વભાઈનો બર્થડે. આપણા મોટા દીકરા હિર્વભાઈનો છે બર્થડે. કેનો બર્થડે છે?
મારો.
તારો? તારો નથી, હિર્વભાઈનો છે.
મારો.
હાલો ફેમિલી, તો તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ હવે બારે. હાલો ફેમિલી, વરસાદ ચાલુ થઈ ગયો પૂર જોશમાં. જો અહીંયા છે ને વરસાદ, જોઈ લ્યો. એક ધારો અડધી કલાક ત્યાં વરસાદ ચાલુ છે અને આપણે આવી ગયા હગાઈમાં. વરસાદ આવે ફૂલ, વાળી છે એટલે કઈ ઉપાધિ નથી. જો હાલો ફેમિલી, આપણે આવી ગયા ઘરે. બપોરનો વાગી ગયો છે 1. ને જો થોડા થોડા પલળી ગયા છે. વરસાદ હજી ચાલુ જ છે 2 કલાકથી. હરવું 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 હરવું. જો આ બધા પલળી ગયા. Birthday boy, happy birthday Hirva.
Thank you.
Happy birthday.
Hello family, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો વરસાદ ચાલુ હતો ને આપણે બે પડી ગયા છીએ.
હા ભાઈ, જો જુગલબંધી હે ને પલળી ગઈ. જો
આ રોતો તો, આ રોતો હતો.
હિર્વભાઈનો હે આજે બર્થડે, તો બધા હેપી બર્થડે વિશ કરી દેજો લખીને. તો કે આ વિડીયો કાલે આવશે, બર્થડે છે આજે, બરોબર? દર્શ, આ બાજુ જો તો દર્શ, અહીંયા જો. હાલો આપણે જાવું, હાલો આપણે જાવું બાયણે.
સાઈથી નહીં જોવે.
હાલ હીરવા, હાલો ચોકલેટ દેવી.
ચોકલેટ ખાવી છે ને? લે મોઢું.
હાલો ફેમિલી,
મોઢું લઈ.
આપણે હવે આરામ કરી લઈ, મળીએ ઉઠીને હવે. હાલો ફેમિલી, આપણે રોંઢે ઉઠી ગયા કમ્પ્લીટ. જો વરસાદ હરવે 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 આવે છે, છાંટા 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 કર્યા રાખે. બાયણે ક્યાંય જવાતું નથી. ભાઈ બે ગયા છે ફોન લઈને, બર્થડે બોય. હાલો કેક લેવા જવું ને? કેક ખાવી હે ને? હે હાલો ફેમિલી, આપણે જવું હવે કેક લેવા. આની હવે કેક કટિંગ કરી નાખી હિરવાભાઈની. દર્શભાઈ, આવું જ તારે? હાલ તો જલ્દી જઈ ઊભો બાય. હાલે હાલ, આવું હોય તો નથી લઈ જાઓ. હાલો, હું જાઉં. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જાય હવે હિરવભાઈની કેક લેવા. લઈ આવી આપણે કેક. તો તમે સાંજે વિડીયોમાં બન્યા રહીજો, આપણે તમને બતાવશું હિરવભાઈની કેક કટિંગ. હાલો ફેમિલી, જો આ કેક કાપવા વાળા હે ને હિરવાના ભાઈબંધ બધા આવી ગયા હે. જો જો, હેપી બર્થડે કીએ, જો હેપી બર્થડે કીએ. તો હાલો, આપણે કેક કાપી નાખી હવે. તમે બન્યા રહીજો વિડીયોમાં. પ્રશીલભાઈ, આનું નામ શું હે? ભાગવેશ. પ્રિયંકભાઈ, હિરવભાઈ બર્થડે બોય, જયભાઈ, આ ઢીંગલી. ચાલો, આપણે કાપી નાખી કેક. તમે બન્યા રહીજો વિડીયોમાં. ચાલે કેક. આ તો આના ભાઈનો તારો બર્થડે હે.
Happy birthday.
Happy birthday.
થાળી નહીં.
ફોટો પાડ લેવાનો.
પેલા શૂટિંગ ઉતાર લે, પછી ફોટો પાડ લે.
એ તો આયરે આમાં પડી જાય છે.
હાલો, આવતા રહ્યો.
શૂટિંગ ચાલુ જ રાખો.
ફોટો પાડજે હો. આ મજા દસ.
અહીંયા જુઓ.
હાલો પ્રિયંક, જાઓ તમે બધા કેક ખાઈ લ્યો. હાલો ફેમિલી, પછી આપણે કેક, ચોકલેટ ના બધા કેક ખાવા ઉમટી પડ્યા હે હિરવાના મિત્રો. હાલો, બધા કેક ખવડાવો હિરવાને. હાલો.
ઉભો રે એમ લેવા.
ઉભા રહ્યો, આ લઈ લ્યો એટલે હે ને હરખા ટુકડા થાય એમ.
10 તે કેક ખાધી. હાલો,
દેવી દસ ને કા જાજી બધી દેવી ને.
અહીંયા જો, અહીંયા જો, અહીંયા. હાલો હાલો, રેડી. હાલો
હાલે
હાલો, આ ઢીંગલી લઈ લ્યો અને કેક ખવડાવો બધાને, કેક દ્યો.
ઉભા રહે યાર, આ લઈ લ્યો એક એક ટુકડો.
હાલો, હવે આ ટાઈમ
બે જાવ. હાલો બધા.
ભાઈને ખવડાવી દે.
હાલો ફેમિલી, આપણે હવે કેક કાપી નાખી કમ્પ્લીટ.
આ લઈ લે યાર, આ.
તો આ છોકરાને કેક દઈ દઈ. લો ફેમિલી, કેક ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો કેકનું કરી નાખ્યું પૂરું. ના ભાઈ તો ચોકલેટ ઉપર જ છે. જો બે ત્રણ ચોકલેટ તો ખાઈ ગયા, ચોથી ઉપાડી છે.
ખાવાની હોય ને, નાના.
જો અહીં જોઈ, ફ્રીજમાં મૂકી દે ચોકલેટ, ફ્રીજમાં મૂકી દે.
કાલ ધાન
ચાલો ફેમિલી, કેક કટિંગ કરી નાખી છે ને હિર્વભાઈ બર્થડેનો વિશ કરી નાખજો, હેપી બર્થડે લખી નાખજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. લો ફેમિલી, આવી જાઓ જમવા. કરી નાખ્યો છે પાઉંભાજીનો પ્રોગ્રામ. ઠંડી ઠંડી છાશ માહીની. પંખી કરો.
મસાલો. મસાલો.
મસાલો, જીમરી જીમરી જીમરી.
ક્યાંય નથી.
જો છે ભાજી. તારે શું ખાવું? શું ખાવું? શું હે? પાઉં ભાજી, સલાડ,
જાંબુ.
જાંબુ. જાંબુ ક્યાં છે એલા?
ક્યાં છે ગોતા?
હાલો હિર્વભાઈ,
કેમાં છે?
ઓ.
બર્થડે વિશે બે શબ્દ કેવા છે કાંઈ?
શું ગયા બર્થડે?
ફેમિલીને કહી દે.
મારો બર્થડે વિશ કરી નાખજો, હેપી બર્થડે લખી નાખજો.
બધા ફેમિલીનો આભાર.
હા.
જેને વિશ કર્યો એનો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર.
હાલો ફેમિલી, આપણે હવે હે ને જમી લઈ, પાઉંભાજી ખાઈ લઈને તમારે ખાવું હોય તો આવી જાઓ પાઉંભાજી. હાલો ફેમિલી, આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છે. સાંજના વાગી ગયા છે 8. આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજનો અમારો આ હિર્વભાઈના બર્થડેનો વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો વાલા. અને વાલા, વ્લોગ તો તમે જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે હજી 200 સબસ્ક્રાઈબ થયા છે, આપણે 1000 સબસ્ક્રાઈબ પૂગવાનું છે, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. 1000 સબસ્ક્રાઈબ પૂરા કરો વાલા. હજી 200 થયા છે.
200 થઈ ગયા હો કમ્પ્લીટ.
200 કમ્પ્લીટ થઈ ગયા છે.
એ પાછા બર્થડે ના દિવસે મારા.
હાલો, હિર્વભાઈના બર્થડેના દિવસે છે ને
એ પાછા 200 સબસ્ક્રાઇબ થઈ ગયા પૂરા.
200 કમ્પ્લીટ થઈ ગયા. આપણે 1000 સબસ્ક્રાઈબર કરવાના છે. તો તમે વ્લોગ તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી દેજો વાલા, ચેનલમાં નવા હોય તો. તો આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.